જવાનું છું છે અચાનક ગામડે કાબા જવાનું છું કે ને નેવરા તો વાટે હે બસ ને હજી તો ગામડેથી આવશે બસ.
હા. હા, જવાનું છું.
થોડો હે ને ગુલાબી એવું કાંઈક છે ભાઈ પક્ષી ને સાસ આમ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? Good morning, Har Har Mahadev. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા વ્લોગની અંદર. તમે તો અત્યારમાં સવાર સવારમાં છે ને આપણે જમરૂખડી પાવી આવે છે, કેમ કે આમાં એકાદા બે એકાદા બે જમરૂખ પાકી ગયેલા હોય છે, એટલે આપણે જમરૂખ તોડવા આવેલા છે એવું છે. હવે ગોતી છીએ, પાકલ હોય એ તોડશું, કેમ કે ખાવાની બહુ મજા આવે, મીઠા એટલા છે આ જમરૂખડીના જમરૂખ. એટલે હવે કાંઈ છે ગોતશું તો ખર્ચા કાંઈક હોય તો. તો મિત્રો આવું જમરૂખ હોય ને, જો આવું જમરૂખ તો આટલું મીઠું હોય ને વાત પૂછોમાં. જો આ તમને ખબર જ પડી જાય પાકલ છે કે કાચું એમ, ખાલી જોવો ને તો આમાં નખે મારી દીધેલા હાકો કે આ કિરણ છે કોઈ નોય નખ મારવા, પણ જો આ છે ને પાકલ જમરૂખ છે. આવા જમરૂખ હોય આમાં એક દી બે દી બે ત્રણ એવા જમરૂખ હોય, ખાવાની મજા આવે ને, મીઠા એટલા હોય ને વાત જ પૂછોમાં એવું છે. ને આપણે તો વટોણા મિત્રો ઉગી ગયા છે ને વાત પૂછોમાં તમને બતાવું, મસ્ત મજાનું ઉગી ગયું છે એકદમ જોરદારનું. ને આયા જો મેથી ભજીયા બનાવવા માટે સ્પેશિયલ હો, પણ જો જેને ખાવો હોય ભજીયા વ્યાવજો, હજી વાર છે. ને આ વટોણા ઓલી બધું સૈણા છે, તમને પહેલા વિડીયોમાં બતાવ્યું તો આ આને પહેલા આગળ એવું છે. પોપિયાની વાત કરું તમને વારા હું પોપિયા બતાવું જો આ પોપિયામાં જો તો તમે ખાલી વિચાર કરો કેટલા પાકતા છે દરરોજના. આ એ જો બે છે તે આ પાકી દા કાલમાં, આ એ એક છે, ભલે ઓલી બાજુ એક છે. પોપિયા ખાઈને ખાઈને આમ ધરાઈ ગયેલા છે એમ એવું છે. તો કાંઈ નહીં, અત્યારમાં સવાર સવારમાં જો વીડિયો બનાવવા માંડ્યા છે. ને મારા પપ્પા શું કહે, શું કહો ગામમાં જાવ? ગામમાં તો સાસ ને એવું બધું કંઈક લેતા આવજો, સાસ એવું બધું લાવજો બરોબર. તો અમે તમારા પપ્પા જાય છે ગામમાં સાસ દૂધ ને એવું લેવું ને થોડુંક કામ છે એ કરવા. તો કાંઈ નહીં, બી કન્ટિન્યુ વ્લોગમાં આવીને રહેજો, પછી પાછા મળીએ, થોડુંક નાસ્તો પાણી કરી લે. ફાઇનલી મિત્રો મારા મમ્મી પપ્પાને જવાનું છું છે અચાનક ગામડે. કાબા જવાનું છું કે ને નેવરા હે તો જઈએ કા આટો મારી એવી.
હા. હા, જવાનું છું. હમ.
શું કરવા જવાનું છે?
નવરા થયું આતાની ખબર કાઢવા, આતા માંદા ને પડી જાય એટલે રાવું જઈ ખબર કાઢવા.
હા, તમારા પપ્પા શું કરવા છે? માવાનો સામાન લેવા? હા, ખૂટી ગયો કા? બાજરો ને એવું બધું લેવા જવાનું છે થોડુંક થોડુંક, ને મારા આતાની ખબર કાઢવા જવાનું છે, કેમ કે થોડુંક મજા ને એવું બધું વિખાઈ ગયેલી એટલે હમણાં વરસાદ ને એવું વાતાવરણ છે ને એટલે બે દીમાં કાંઈ કામ થાય એમ નથી, એટલે કે ઘરે આટો મારે.
લાવવાનું છે કે કાલે તમારે
મેં કીધું કાંઈ વાંધો નહીં, જી આવો. અને આયા હમણાં બધે ખેતરમાં પાણી વાળી નાખેલું હોય એટલે ખેતરમાં કાંઈ ગળાય એમને, એ માટે મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો જી આવો ઘરે.
હાડી ને લાવી ને આપણે કાલે તમારે
એટલે હું જાઉં છું મૂકવા કનોણા એવું છે. તો બી કન્ટિન્યુ વલગમાં મેને રહેજો, પૈસા પાછા મળીએ.
મિત્રો આપણે કનોણા પહોંચી ગયા છે, તો ઓફિસે જ્યાં. હા હા, ભાગું કે પપ્પા હવે તો વાટે હે બસ ની? હજી તો ગામડેથી આવશે બસ. ને મારા બા જો પાસે બસની વાટે છે, કેમ કે ગામડેથી આયા આવે ને અહીંથી પછી ગામડે જાય એમ છે, એટલે બસ 12:30 આવશે. ને હવે આપણે ભાગવાનું છે પાછું વાડીએ, કેમ કે વરસાદ આવવા માંડ્યો, કોક કોક સાટા પલ્લી ન દે પેલા પૂગી દે વાડીએ ફટાફટ. હાલો મિત્રો આપણે અડધે પૂગી ગયા ને હું તમને એક વસ્તુ બતાવું, વસ્તુની એક પક્ષી બતાવું, તમે ખાલી નામ કોમેન્ટમાં લખજો આ કયું પક્ષી છે. તો મિત્રો આ પાણી હોય ને નાત હોય છે, તળાવ હોય, આ જરીક તમે કોમેન્ટ કરજો, બહુ ઝૂમ તો નહીં થતું. જો આ કંઈક પક્ષી છે, કાળું છે, ધોળું છે ને ગુલાબી, એવું કંઈક છે ભાઈ પક્ષી. ને સાસ આમ કરો તો મોટી જબર સાસ છે. હવે નામ તો મને ના આવડતું, પણ તમે કોમેન્ટ કરો, ઘણા બધા તો આ બધું છે ભાઈ. હવે તમે મિત્રો આ કોમેન્ટ કરજો આ કયું પક્ષી છે. તો મિત્રો મારા મમ્મી પપ્પાને તો બસમાં બેસાડી દીધા છે, એવું છે. એટલે 12:30 થાય એટલે બસ આવી જાય, તેવા તો 12 વાગ્યા તો અડધી કલાકની વાર હતી, એટલે થોડીક વાર એ બધા કોપમાં રહ્યા હતી એટલે આટો મારતા ને પછી બસમાં બેસી ગયા. એટલે હવે જાય છે ગામડે, કેમ કે હમણાં થોડુંક કાંઈ ખેતરનું બહુ કાંઈ કામ નહીં 4-5 દિવસનું, એટલે મેં કીધું આટો મારીને હારે નેવરા છો ને થોડુંક વાતાવરણ વરસાદવાળું હોય એટલે કાંઈ ખેતરમાં બહુ જવાય એમ નથી, એટલે મેં કીધું કાંઈ વાંધો ના, હાલો ગામડે આટો મારો. ને આ થોડીક મારા આતાને એને મજા નથી, હું કહું થોડોક ના બધે થોડોક થોડોક આટો મારી આવે, કેમ કે જ્યારે ભાગમાં આવ્યા ને ત્યારે નહીં ગામડે નથી જ્યાં, હું કહું તમ તારે આટો મારી આવે, તે ગયેલા છે ગામડે ને આપણે તો ગમે ત્યારે જવાનું થાય છે એવું છે. તો કાંઈ નહીં, બે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને નવા મિત્રો હોય પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો ને ખાસ કરીને તમારો આટલો આભાર માનું કે 3K complete કરાવી નાખ્યા, thank you so much. ને હાલો જઈએ હવે પાછા વાડીએ. તો મિત્ર આપણે કનોણાથી વેવસી મારા પપ્પાને અને મમ્મીને મૂકીને ને આયા જો શું લાવ્યા ખબર છે, નાસ્તો પાણી લેવા છે અત્યારે, એટલે કિરણ હાટો ભાગ લાવ્યા. ને આમાં શું કેળા 2 કિલો હે, પછાના 2 કિલો વેસાતા હોમમાં રહેતી ને એટલે લઈ લીધા. મેં કીધું કાંઈ વાંધો નહીં, પછાના 2 કિલો ખાઈશું, 2-3 દીધું મોજ કરીશું. ને આ જો સાડીને એવું લીધું છે મારા બાએ, ને મારે મોકલાવી દીધી, કેમ કે આજ હોમમાં રહેતી ને એટલે પછામાં વેસાતી હતી, મારા બાએ લઈ લીધી પછાની તો પછાની પહેરવા થા ક્યારેક આવડા તો મોજમાં આવી ગયેલા હે કા.
તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો તમારું બધાનું સ્વાગત છે અમારા વ્લોગમાં.
હા
મને હવાર દીની લીધી જ નહીં વ્લોગમાં તમે.
પણ હું સવારમાં ડાયરેક્ટ પછી મૂકવા વી ગયો એવું હતું.
આ જો અમારા બાઈએ છે ને સાડી મોકલી, કેટલી મસ્ત છે, 50 રૂપિયામાં કાપડ બહુ મસ્ત છે. આ એની હાટું, આ મારી હાટું.
ના
મેં જે ગમતો હોય ને કલર લઈ લીધો.
એવું છે, મસ્ત મજા ને કે પછામાં સારું સસ્તું મળતું હતું આજ ઘણું વસ્તુ, પણ વરસાદના કારણે છે ને થોડુંક ઓછી ભરાણી હતી.
સારું જ કહેવાય ને,
બાકી હોમમારી જ્યારે ભરે ને મજા આવે, કેમ કે વસ્તુ થોડુંક સસ્તું મળતું હોય ને એવું બધું લેવાની મજા આવે. પણ હવે ક્યારેક જો નવરા થઈશું ને હા પછી આખી હોમમારી બતાવીશું તમને ફાઇનલ. ગમે ત્યારે અમે હોમમારી બતાવી લે હાલમાં ભાગે જ કોને ખબર કેવા છે, વરસાદ આવી ગયેલો હોય કાંઈક ને કાંઈક ને કાંઈક કામ હોય ત્યારે કાં વરસાદ કાં કામ, બે વસ્તુ હોય એટલે હોમમારી બતાવવાનો ટાઈમ નહીં રહેતો.
હોય જ નહીં
હવે આ ગમે ત્યારે નેવરે થાય છે ને એટલે ફાઇનલ હોમમાં રાખી બતાવીશું તમને, વિડીયો સ્પેશિયલ લાવીશું તમારા માટે. કાં એવું છે. તો હવે મને ભૂખ લાગી છે ને મારે ખાઈ લેવું છે. તારે કંઈ કેવું?
હા, કહેવાનું તો ને આજ કઈ સારું ને લાગતું, વિયડાન બાની હતી, એકલા એકલું લાગે હાવ.
કાંઈ વાંધો નહીં, હવે 2 દિવસે પછી પાવ્યા છે. હાલો તો ફટાફટ થોડુંક જમી લઈ. વાગી ગયા છે 3 વાગી ગયા છે, 3 નહીં ગયેલા 12:30 મૂકીને 1 વાગ આવી ગયો છે એવું છે. તો હાલો પેલા ફટાફટ જમી લઈએ. તો મિત્રો વાગી ગયા છે 6:30 અને આપણે ઘડીક આટા માર્યા, ઘડીક ધાબા પર જઈને ઘડીક આમ જાય, પણ આજ આખો દી મજા નહીં આવતી બપોર પછી નહીં. કેમ કે તમને કહું ને, જો અત્યારમાં જીગા ખાલી, આ મારા મમ્મીની જીગા સ્પેશિયલ રોટલા બનાવે દેશી, ને આ મારા પપ્પા હોય છે ખાટલો રાખીને, એટલે અમે બાપ દીકરો ઘડીક ફાંકા ચીકણા કરતા હોય, ઘડીક ફોનમાં જોતા હોય, ઘડીક પિક્ચર ડાઉનલોડ કરી દે ને Gujarati ધાર્મિક ને આમ ને તેમ કરતા હોય એટલે મજા આવે. પણ આજ તો ગામડે ગયેલા હેલા કાંઈ હું ને કિરણ છે એટલે એવું છે બધું. ને આ જો રસોઈ બનાવે છે આપણા મેડમ.
રોટલો બની ગયો ને શાક બનાવવા જાવ છું હવે.
હા હવે ખાલી શાક બની જાય ને રોટલો બનાવી નાખો. કા
ટમેટાનું બનાવી નાખું.
ટમેટાની ચટણી કરી નાખે, આપણે બેને ખાવાને એમાં શું હોય કાંઈ.
રોટલો તો એક બનાવ્યો ખાલી હાલશે ને?
હા એક તો એક બીજું સાઈઝ છે એટલે બધું હાલ છે આપણે.
પડ્યો તો
તો કાંઈ નહીં, કિરણ રસોઈ બનાવે છે. હાલો તો રસોઈ બની જાય ને પછી પાછા મળીએ. તો હાલો મિત્રો બધા જમવા. જો જમવા બને નાખવા જોરદારનું શાક, ટમેટાની ચટણી હો, પણ હા શાક 100 રૂપિયા, પણ ટમેટાની ચટણી બનાવી નાખી.
તો પછી બે જણા
ને આમ જો પાપડ, અડદના પાપડ છે આ મસ્ત મજાના, 50 રૂપિયાનું આખું પેકેટ આવે, પણ ખાવાની બહુ મજા આવે પાછી. પાપડ જોરદાર ના આવે એવું છે. ને તમે ચટણી બટણી ટમેટાની પાછી બનાવી.
તો શું કરવું, બે જણા થઈ તો કઈ શાક મજા ન આવે એટલે ચટણી કરી નાખી.
ને પાછું રીંગણા એવું શાક હોય એટલે પાછું રીંગણા બહુ ગરમ, ગરમ શું ઓલા એના બીબડા અંદર હોય ને, આ બાજુ રીંગણા ઓલા બીબડા નીકળે ખબર કઠણ કઠણ એ હોય ને એટલે ખાવા ન મજા આવે. એટલે આવું ભાઈ.
આ તો ટમેટા આપણી વાડીના હે એટલે બનાવી નાખી.
ટમેટા આપણે વાડીના આવીને સોળીને એવું બધું બકાલું થોડું થોડું પડ્યા કરે એટલે બનાવી નાખે, એટલે કંઈ લેવા ન જવું પડે એવું છે. તો હાલો બધા દેશી રોટલો, સાસ અને ટમેટાની ચટણી ખાવા. તો એવું છે. તો હાલો મિત્રો અમે જમી લઈ. તો મિત્રો આજનો વિડીયો કંઈક આવો તો આશા આજનો વિડીયો તમને ગમે તો કાલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કાલ નેક્સ્ટ વિડીયો ત્યાં સુધી રાહ જોજો. ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા, હર હર મહાદેવ, આવજો. હાલો હા ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરતા જાજો.